જોયું એ આપણને વિરહની સુધી કરાવી દીધી. તો અહીંયા બી ગોપીઓ કહે છે થોડી તમે રાહ જુઓ, થોડી વારમાં અમે તમને રાસ કરીશું. તો અત્યારે જે નાટક આપની સન્મુખ જે નૃત્ય નાટિકા પ્રસ્તુત કરી એ બધા જ બાળકોને હું જેમણે જે જે રોલ કર્યો છે એ લોકોને વન બાય વન સ્ટેજ પર બોલાવીશ. તો સૌથી પહેલાં શ્રી ઠાકોરજીના રોલમાં હતા પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી અનુગ્રહ કુમારજી, જેઓએ ખૂબ જ પરિશ્રમ લીધો છે. શ્રી સ્વામીજીના રોલમાં હતા ચિરંજીવી શ્રી દેવકા રાજા, એમને પણ સ્કૂલેથી આવીને તરત પ્રેક્ટિસમાં આવી જતા હતા, જે બધા બાળકોને ખૂબ જ સુંદર પ્રેક્ટિસ કરાવી છે. તો દેવકા રાજાને બી ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ માખણ ચોરી લીલામાં પ્રથમ શ્રી ઠાકોરજીના રોલમાં હતા માનિત દેસાઈ. ઠંડી વધારે છે, તાલીઓ પાડશો તો ઠંડી ઉડી જશે, બાળકોનું પ્રોત્સાહન વધશે. યશોદા મૈયાના રોલમાં હતી મિસરી શાહ. રત્નપ્રભાના રોલમાં હતી માનસી જોટાંગિયા. સુચરિતાના રોલમાં હતી ચેષ્ટા ગુરખા. તાલીઓ વાગતી રહેવી જોઈએ. મધુમંગલના રોલમાં હતો કુંજ મહેતા. સુબલના રોલમાં હતો નૈતિક ભટ્ટ. શ્રીદામાના રોલમાં હતો મધુર શાહ અને દાસીના રોલમાં હતી હર્ષી વખારિયા. બીજા દાનલીલાના વાર્તા પ્રસંગમાં શ્રી ઠાકોરજીમાં માનિત દેસાઈ, બલદાવજીમાં સલીલ શાહ, શ્રીદામામાં મધુર શાહ, રત્નપ્રભામાં માનસી જોટાંગિયા, પ્રભાવતીમાં હાર્દિક ભટ્ટ, કાલિંદીમાં મિશ્રી શાહ, સુચરિતામાં ચેષ્ટા ગુરખા, મધુમંગલમાં કુંજ મહેતા અને સુંદર દાનની નૃત્ય પ્રસ્તુત કર્યું માનસી સોની અને જયંતી સોનીએ. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ રાસલીલાના પ્રસંગમાં શ્રી ઠાકોરજી અનુગ્રહ કુમારજી, શ્રી સ્વામી શ્રી યમુનાજી નમામી શાહ, સાવિત્રી મિશ્રી શાહ, જાનકી મિશ્રી પટેલ, રત્નપ્રભા માનસી જોટાંગિયા અને ગોપી હર્ષી વખારિયા. ત્યારબાદ વાર્તા પ્રસંગ 4 ભ્રમર ગીતમાં ઉદ્ધવજી હતા ચિન્મય પરીખ, અક્રૂરજી સલીલ શાહ, રત્નપ્રભા માનસી જોટાંગિયા, કુમુદિની મિશ્રી પટેલ અને ચંદ્રભાગા નમામી શાહ. તો જે બી બાળકોએ નૃત્ય નાટિકામાં પરફોર્મ કર્યું છે, આપની સન્મુખ બધા જ બાળકો સ્ટેજ પર આવે, એ બધાને એકવાર ખૂબ ખૂબ તાલીઓથી વધાવી લઈએ. એમને ખૂબ ખૂબ અભિનંદન.
સયાણી, અવનીબેન શાહ, હેલી ગીગાણી, બધાએ ખૂબ જ મહેનત કરી છે, તો એ બધાને બી ખૂબ ખૂબ અભિનંદન.